અરે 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 અરે, ખરા તડકે આ બધા મહેમાનો આટલા ખુશ કેમ છે? હોય જ તેને, કારણ કે લગ્ન પ્રસંગ છે રૂપડા પરિવારના આંગણે. સુરેન્દ્રનગરના સૌથી ફેમસ સેવ મમરા, કોક ભાગ્યે જ બાકી હશે કે જેમને આ રાજેશ્વરીના સેવ મમરા ન ખાધા હોય, અને તેમના દીકરીના લગ્ન પ્રસંગે આજે આપણે ઉપસ્થિત થયા હતા.
મનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે મારી મીઠુડી હારે મન.
અરે હા, ભવો ભવના ફેરા ફરી જ લેવાના છે. દીકરા દીકરી બંનેને આશીર્વાદ દેવા માટે દૂર દૂરથી બધા મહેમાનો ઉપસ્થિત હતા. અને આટલું રૂડું ટાણું હોય અને આવો સરસ મજાનો પ્રસંગ હોય તો કેટરિંગ સર્વિસ પણ એકદમ સારી તો હોવી જ જોઈએ ને. તો પછી ઇન્દુબેન રસોઈયા રાજ કેટરર્સ વાળા અમિતભાઈને તો કેમ ભૂલાય? કોઈ પણ ગામમાં, કોઈ પણ રાજ્યમાં, કોઈ પણ જિલ્લામાં તમારે જો તમારે ત્યાં આવતા સુપ્રસંગોમાં બેસ્ટ કેટરિંગ સર્વિસ શોધતા હોય ને, તો અમિતભાઈ રાજ કેટરર્સને તો તમારે બોલાવવા જ પડશે. દરેક ગામ, દરેક જિલ્લાની અંદર અત્યારે તેમનો ડંકો વાગી રહ્યો છે.
અત્યારે આપણે પ્રસંગમાં આવેલ છે રાજ કેટરર્સ છે અમિતભાઈ કરીને. એમનું ફૂડ બી એકદમ જોરદાર છે, સર્વિસ બી એકદમ બેસ્ટ છે. નવી આઈટમ હજી એમણે શરૂ કરી છે આઈસ ડિલાઇટ, જો એકદમ બેસ્ટ ક્વોલિટી છે.
પહેલી વાર આપણે કોઈ પણ પ્રસંગની અંદર આઈસ ડિલાઇટ નામની આઈટમ ટેસ્ટ કરી રહ્યા છીએ અને ઓલરેડી મેં તો ટેસ્ટ કરી લીધું છે. તમારા માટે સ્પેશિયલ કહું છું કે આની સોફ્ટનેસ જુઓ, એકદમ સોફ્ટનેસ છે અને આ આઈટમ ખરેખર સુરેન્દ્રનગર વાસીઓ માટે એકદમ નવી છે. અને અમિતભાઈ રાજ કેટરર્સ વાળા દર વખતે કંઈક નવું તેમના કસ્ટમર માટે લાવતા હોય છે. એટલે તમારે ત્યાં પ્રસંગમાં આવતા હોય તો નવી નવી આઈટમ જો તમારે જોતી હોય તમારા પ્રસંગ માટે તો અમિતભાઈનો કોન્ટેક્ટ જરૂર કરજો. ચાલો, આવી ગરમીની અંદર આપણે આઈસ ડિલાઇટ ખાઈ રહ્યા છીએ. તો પછી હવે તમારે ચિંતા કરવાની જરૂર નથી. તમારે ત્યાં રૂડો પ્રસંગ હોય ને એટલે તમારે પણ એકદમ એન્જોય કરવાનું છે ને તમારે પણ કોઈ પણ જાતની જમણવારની ચિંતા કરવાની જરૂર નથી. આ બધા મહેમાનો શાંતિથી બેઠા છે ને એમની હારે તમારે મોજે મોજ કરવાની અને બધી ચિંતા છોડી દેવાની અમિતભાઈ રાજ કેટરર્સ વાળાની, કારણ કે 25 વર્ષથી આમની કેટરિંગ સર્વિસ એટલે કે ઇન્દુબેન રસોઈયા તરીકે આખા સુરેન્દ્રનગર જિલ્લા નહીં પરંતુ હવે તો આમની સર્વિસ તમને આખા ગુજરાતમાં મળી રહેવાની છે. તમારા નીડ મુજબ કસ્ટમાઇઝ મેનુ અને એકદમ રિઝનેબલ રેટ. અને ખાસ વાત છે, રિઝનેબલ રેટની સાથે આમનો ટેસ્ટ પણ એક નંબર છે અને સર્વિસ પણ એક નંબર છે. તો પછી રાહ ન જોતા વધુ માહિતી માટે ડિસ્પ્લે ઉપર નંબર આવી રહ્યો છે. આજે જ તમારી તારીખ બુક કરાવજો, કારણ કે આમને ઓલરેડી એડવાન્સ બુકિંગ ચાલતા હોય છે. તો ચાલો મળીએ નવા વિડીયોમાં. Thank you, આભાર. રૂપડા પરિવારના આંગણે તો અમિતભાઈ પહોંચી ગયા હતા. તમારા પ્રસંગમાં અમિતભાઈને બોલાવવાનું ભૂલતા નહીં. Thank you, આભાર.